નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મિત્રો, તમે આવડો મોટો મોબાઈલ વાપરો છો તો તમારામાંથી લગભગ તો કોઈ એવો વ્યક્તિ બાકી નહીં હોય કે તમારા ગામની અંદર જે ભાઈ સ્કૂલ આવેલી છે એની અંદર પહેલા ધોરણની અંદર ભણવા ના ગયો હોય. અને યાર, ગયા હશો તો તમને ખબર હશે કે આપણે ગુજરાતીની અંદર જે ભાઈ પાયો કહેવામાં આવે છે એ કક્કો તો તમને બધાને શીખવાડ્યો જ હશે અને આવડતો પણ હશે. તો હવે આપણા ગુજરાતીની અંદર ભાઈ આ કક્કા ઉપરથી કક્કાનો ક અને ખ ખટારાનો ખ એવી રીતે એક આખું ગીત લોન્ચ કરી નાખ્યું છે. અને હાલ તમે આ બેન જોઈ રહ્યા છો, આ બેને કંઈક એ ગીતને એવી રીતે ગાયું છે અને ખાસ કરીને છેલ્લે જે ગાય છે અને જે લોકોને તેઓ કહે છે એના કારણે આ વીડિયો મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ ખૂબ જ મોટી સંખ્યાની અંદર વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આ ગીત હમણાં જ લોન્ચ થયું હશે અને તમારામાંથી ખૂબ ઓછા લોકોએ સાંભળ્યું હશે. તો મિત્રો, સૌથી પહેલાં અને તરત જ તમે પણ એકવાર આજે જે આ બહેન ગીત ગાયું છે એ તમે પણ સૌથી સૌથી પહેલાં સાંભળી લો. અને મિત્રો, આ ગીત તમ તમને ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને મિત્રો, આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, આ ગીત સાંભળી લો.
ક ક કમળનો ક, ખ ખ ખટારાનો ખ, હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે. બોલો બધા.
ક ક કમળનો ક, ખ ખ
ખટારાનો ખ, કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે.
હવે
ગ ઘ ગજરાનો ગ,
ગ ગ ઘરનો ગ,
હવે કહી દે દુનિયાને કે તારે મારું બનવું છે. બોલો બધા, મોઢામાં નખ ભર્યા છે.
એ ક ક કમળનો ક.